Happy birthday Ahmedabad. Ahmedabad શહેરનો આજે જન્મદિવસ છે. ગુજરાતની સલ્તનતની રાજધાની તરીકે સુલતાન અહમદ શાહ દ્વારા 26મી ફેબ્રુઆરી 1411ના રોજ અમદાવાદની સ્થાપના કરવામાં આવી હતી. સ્થાપના કાળથી જ અમદાવાદ ગુજરાતનું મહત્વનું શહેર બની રહ્યું છે. અગાઉ માત્ર કોટ વિસ્તારમાં સમેટાયેલું અમદાવાદ આજે તો મહાકાય શહેર બની ગયું છે. બ્રિટિશ કાળમાં ભારતના માન્ચેસ્ટર તરીકે જાણીતું શહેર અમદાવાદે કાપડ ઉદ્યોગની સાથે અન્ય ક્ષેત્રોમાં પણ વિકાસ કર્યો છે. અમદાવાદ પુરાતન સંસ્કૃતિની સાથે અવારચીન આધુનિક ઓપનો સમન્વય સાધીને લિવેબલ અને લવેબલ બે બની ગયું છે. હવે વિશ્વભરના પ્રવાસન પ્રેમીઓ સાથે ઇતિહાસમાં અભિરુચિ ધરાવનારા સૌના આકર્ષણનું વ્યાપક કેન્દ્ર બન્યું છે. આજે અમદાવાદનો 613મો સ્થાપના દિવસ છે. અમદાવાદના મેયર દ્વારા માણેકનાથ મંદિરે પુષ્પ અર્પણ કરવામાં આવ્યા. ગુરુ માણેકનાથજી સમાધિને પર પુષ્પ અર્પણ કરવામાં આવ્યા. મેયર દ્વારા માણેકબુર્જમાં ધ્વજ પૂજા કરવામાં આવી. માણેકનાથ ગાદીના 13મા મહંત શ્રી ચંદનનાથજી પણ આ દરમિયાન ઉપસ્થિત જોવા મળ્યા. કાર્યક્રમમાં નાથ પરિવારના સભ્યો પણ હાજર જોવા મળ્યા. તો અમદાવાદનો સ્થાપના દિવસ છે. આજે અમદાવાદનો 613મો સ્થાપના દિવસ. વધુ વિગતો સાથે સંવાદદાતા હાર્દી ભટ્ટ જોડાઈ ગયા છે. હાર્દી, આજે અમદાવાદનો 613મો સ્થાપના દિવસ છે. અમદાવાદ આટલા વર્ષોથી હજુ પણ અડીખમ ઊભું છે અને અમદાવાદના મેયર દ્વારા પુષ્પ અર્પણ કરવામાં આવ્યા. શું વધુ વિગતો?
જી, ચોક્કસથી જો વાત કરવામાં આવે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ એટલે કે મહત્વનો દિવસ આજનો ગણી શકાય, 613મો સ્થાપના દિવસ. અને હેરિટેજ સિટી એટલે કે અમદાવાદ શહેરની જો વાત કરવામાં આવે તો જ્યાં આગળથી અમદાવાદ ધબકે છે, એટલે કે એવી હેરિટેજ જગ્યાઓ કે જ્યાં આગળ અત્યારે અમે ઉપસ્થિત છીએ રાણીના હજીરા ખાતે, કે જ્યાં આગળ જે હેરિટેજ જે જગ્યાઓ છે જેને નિહાળવા માટે વિદેશથી પણ લોકો અહીંયા આગળ આવતા હોય છે અને તેનું અનેરું મહત્વ પણ રહેલું હોય છે. આજનો દિવસ એક મહત્વનો દિવસ ગણી શકાય, કારણ કે અમદાવાદનો સ્થાપના દિવસ અને જે માણેક ચોક ખાતે આવેલા ગુરુ માણેકનાથજીની સમાધિને દર વર્ષે મેયર દ્વારા પુષ્પ અર્પણ છે તે કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વખતે પણ જે પુષ્પ અર્પણ કરવાની વિધિ છે તે લગભગ 8:30 વાગ્યાની આસપાસ છે તે કરવામાં આવતી હોય છે. પરંતુ આ છે જે માણેક ચોક છે કે જ્યાં આગળ હેરિટેજ જગ્યાઓ આવેલી છે અને જેનું એક વિશેષ મહત્વ રહેલું હોય છે. આજની જો વાત કરવામાં આવે તો માણેક ચોક ખાતેના જે માણેકનાથ મંદિર છે જ્યાં આગળ ગુરુ માણેકનાથજીની સમાધિને પુષ્પ અર્પણ છે તે કરવામાં આવતું હોય છે. 8:30 વાગે પુષ્પ અર્પણ કરવામાં આવશે. મેયર અને સત્તાધીશો તમામ લોકો છે કે જે અહીં આગળ ઉપસ્થિત થઈ ચૂક્યા છે. મેયર પ્રતિભાબેન જૈન છે તેઓ હાજર છે, સાથે સાથે બીજા જે કોર્પોરેશનના સત્તાધીશો છે તે લોકો પણ હાજર છે. ત્યારબાદ લગભગ 9:30 વાગ્યા આસપાસ જે સૌથી પહેલી અમદાવાદની જ્યાં આગળ શહેરની ઈંટ મુકાઈ હતી તે જગ્યા માણેક બુરજ, કે જ્યાં આગળ ધ્વજ પૂજા કરવામાં આવશે અને ત્યાં આગળનું એક વિશેષ મહત્વ છે તે પણ રહેલું છે. અત્યારે અમદાવાદના મેયર અને તમામ લોકો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીશું. બેન, આજે અમદાવાદનો સ્થાપના દિવસ, શું કહેશો, કેટલો ખાસ કહેવાય?
આજે 613મો અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, એ પવિત્ર દિવસે હું સૌએ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજ અમદાવાદના સ્થાપના દિવસે અમે અહીંયા બધા જ ભેગા થઈને માણેકનાથ મંદિરમાં પુષ્પાંજલિ અર્પણ કરીશું. ત્યાર પછી માણેક બુર્જમાં ધ્વજ પૂજા કરીશું, જેના જે માણેકનાથ જે સંત સંપ્રદાય, નાથ સંપ્રદાયના જે માણેકનાથ ગુરુજી છે, જેના આશીષ સાથે આ અમદાવાદ શહેરનો પાયો નખાયો હતો. અમદાવાદ કર્ણાવટી મહાનગરનું આ ઐતિહાસિક નગર અને એનો અનોખો અંદાજ માણેક પેડલ રિક્ષાથી આજે અને બુલેટ મેટ્રો ટ્રેનથી બુલેટ ટ્રેનનું જે વિકાસ થઈ રહ્યું છે અને સાથે સાથે આ અમદાવાદ શહેરનું જે આપણે સતત વિકાસ, એક ગુજરાતનું એક મહાનગર જેના જન્મદિન દિવસે આજે bullet train, Sabarmati riverfront અને સાથે સાથે નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ જે સ્થાન ધરાવનાર છે, એવા આજે જન્મદિવસે હું અમદાવાદ શહેરને નમન કરું છું અને ખૂબ ખૂબ સલામ કરું છું.
તમામ જે સત્તાધીશો છે તે લોકો પણ હાજર છે. આજનો દિવસ કેટલો મહત્વનો ગણી શકાય?
આપણે પેલા દર્શન કરી લઈએ, પૂજા કરી લઈએ.
જી ચોક્કસથી. તો જેવી રીતે સૌથી પહેલા દર વર્ષની જેમ આજે જે પૂજા છે તે જે કહેવાય કે સમાધિ માણેકનાથજી છે તેમની પૂજા છે તે કરવામાં આવતી હોય છે અને સત્તાધીશો દ્વારા દર વર્ષની જેમ સૌથી પહેલા અમદાવાદની પ્રથમ જગ્યા એટલે કે ગુરુ માણેકનાથજીનું સમાધિ સ્થાન છે ત્યાં આગળ પુષ્પ અર્પણ છે તે કરવામાં આવતું હોય છે, છે તે કરવામાં આવતી હોય છે. હાલમાં જે પ્રકારે લાઈવ દ્રશ્યો છો કે સત્તાધીશો
માણેક વૃક્ષ કે ત્યાં આગળ અમદાવાદ શહેરની પ્રથમ ઈંટ મુકાઈ હતી, ત્યાં આગળ ધ્વજારોહણ કરીને ત્યાં આગળ પણ પૂજન અર્ચન.
ત્યાં ધ્વજારોહણ કરીને ત્યાં આગળ પર પૂજન અર્ચન કરવામાં આવશે.
જી હાર્દિક, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.